Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા અળવીના પાનના ટેસ્ટી અને ચટાકેદાર મીની પાતરા. અળવીના પાનના આ મીની પાતરા ટેસ્ટમાં એટલા જોરદાર બને છે કે એકવાર તમે બનાવીને ખાશો ને તો ઘરમાં જ્યારે પણ અળવીના પાન આવશે ને ત્યારે તમને થશે કે આ પ્રકારના જ પાતરા આપણે બનાવી લઈએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી અળવીના પાનના મીની પાતરા. અળવીના પાનના મીની પાતરા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બેટર તૈયાર કરી લઈએ. તેના માટે મેં એક વાટક્યો ચણાનો લોટ ચાળીને લીધો છે. ચણાનો લોટ ચાળીને જ લેવાનો, એટલે બેટર સ્મૂથ તૈયાર થાય અને ગાંઠા ન રહે. હવે આપણે એડ કરી દઈએ 2 મરચાં અને 1 ઇંચ આદુની પેસ્ટ. લસણ પસંદ હોય તો લસણ પણ નાખી શકાય છે. ત્યાર પછી 1 ચમચી આ રીતે હાથેથી ક્રશ કરેલા અજમા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. 1 ચમચી સફેદ તલ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 પિંચ ગરમ મસાલો કે લવિંગ પાવડર, બંનેમાંથી જે તમને પસંદ હોય તે નાખી શકો છો. અડધી ચમચી હળદર, 1 નાની ચમચી તેલ. બધું ઉમેર્યા પછી હવે આપણે પાણી એડ કરી અને પાતરામાં ફેલાવવા માટેનું એક બેટર તૈયાર કરી લઈએ. પાણી ઉમેરતા જઈ અને આપણે બેટર તૈયાર કરતા જઈએ, જેથી પાણી વધારે ન થઈ જાય. એકી સાથે બધું પાણી આપણે એડ કરીશું નહીં. પાણી નાખી અને મસાલા આપણે મિક્સ કર્યા પછી આપણે એડ કરવાનો છે આંબલી અને ગોળનું ચટણી. આંબલી અને ગોળથી આ પાતરાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ખાંડ નાખી હોય તો નાખી શકાય, પણ ગોળથી વધારે સારો ટેસ્ટ આવે છે. આંબલી અને ગોળ હવે મિક્સ કરી દઈએ અને ત્યાર પછી આપણે જરૂર મુજબ ફરીથી પાણી એડ કરીશું. આ બેટરને આપણે ઢીલું નથી રાખવાનું, પણ પાન ઉપર પથરાય તેવું રાખવાનું છે. જરૂર લાગે તો પાણી ઉમેરશું, એટલે જોઈ લેવાનું. પહેલાં થોડું પાણી નાખીને મસાલા એડ કરી દેવાના, તેલ મસાલા, અને ત્યાર પછી આંબલી ગોળની ચટણી.
એકદમ સરસ રીતે આપણે લમ્પ્સ ફ્રી બેટર તૈયાર કરીશું. જુઓ, હવે બેટરમાં મને કોઈ પાણી ઉમેરવાની જરૂર લાગતી નથી. આવું બેટર ઇનફ છે પાતરા ઉપર પાથરવા માટે. જો વધારે ઢીલું કરીશું તો પાતરા ઉપર સરસ રીતે ફેલાશે નહીં, ઢીલું થઈ જશે અને બહાર નીકળતું જશે. અને વધારે જો ઘાટું રાખીશું તો પાતરા ઉપર સરખી રીતે ફેલાશે નહીં. તૈયાર કરેલા બેટરમાં એક પિંચ મીઠા સોડા એડ કરી દઈએ, સરખી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ બેટરને આપણે 20 મિનિટ રેસ્ટ આપવા રાખી દઈએ, જેથી મસાલા બધા ચણાના લોટમાં એક જ સરસ રીતે મિક્સ થઈ જાય. અળવીના પાનના મીની પાતરા બનાવવા માટે અહીં મેં 6 અળવીના પાન લીધા છે અને અળવીના પાનને મેં ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. હવે આપણે જે આ જાડી નસ હોય છે તેને આપણે કાઢીશું. અળવીના પાનમાં જાડી નસ હોય છે તેને કાઢવી બહુ જરૂરી હોય છે, કારણ કે મોઢામાં આવે ને તો આપણને ગમે નહીં અને ગળામાં પણ આપણને ખૂંચે, વાગે અને ગળામાં ખડખડ થાય એટલે એના મજા આવે. અને જો સાઈડમાં જાડી નસ હોય ને, મોટું પાન હોય તો એ પણ કાઢી લેવાની. જો થોડી થોડી જાડી છે એટલે હું કાઢી લઉં છું. મોટા પાનમાં હશે પણ નાના પાનમાં એવી જાડી સાઈડની નસ હોતી નથી. જો તમને એવું લાગે કે થોડી જાડી નસ છે તો એને કાઢી લેવાની. આ રીતે આપણે બધા જ પાનમાંથી જાડી નસ અને સાઈડની જે બીજી જાડી નસ હોય છે તેને કાઢી લઈશું અને આ નાની નાની નસ છે તેને આપણે કાઢવાની જરૂર નથી. આ રીતે ચપ્પુની મદદથી આપણે કાઢતા જવાનું છે. જો બહુ મોટા પાન લેશો ને તો નસો જાડી આવશે, એટલે અળવીના પાન બનાવવાની પણ મજા ના આવે, સમય પણ ઘણો જાય અને ગળામાં આપણે ખારાશ કરે એટલે ના મજા આવે. અળવીના પાનની જાડી નસો કાઢી લીધા પછી હવે આપણે એક બીજું કામ કરવાનું છે, એ હું તમને બતાવું છું. થાળીને આપણે અવળી કરી દઈશું અને હવે પાન રાખીશું અને તેની ઉપર આપણે વેલણ ફેરવીશું, એટલે જે નસો હોય ને એ બેસી જાય. આ રીતે આપણે કરી લેવાનું છે એટલે પાન એકદમ સરસ સોફ્ટ બની જાય. અને ત્યાર પછી હવે કરવાનું છે બીજું કામ. આપણે લેવાનું છે લીંબુ અને આ રીતે લીંબુનો રસ લગાવી દેવાનો છે.
એટલે આ પાતરા લીલાછમ બને અને ટેસ્ટમાં પણ સરસ લાગે. જો આ રીતે આપણે બધા પાનને કરી લેશું, વેલણ ફેરવી લેશું અને ત્યાર પછી લીંબુનો રસ લગાવી લેશું. પાતરાના પાનમાંથી નસ કાઢી લઈ, વેલણ ફેરવી લઈ અને લીંબુ ચોપડી લીધા પછી આપણે આ રીતે ઊંધી સાઈડ મૂકતા જવાના છે. એટલે શું થાય કે લીંબુ હોય ને એ બંને સાઈડ આવી જાય પાતરાના પાન ઉપર. અહીં પાતરા માટેનું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. અહીં જરૂર લાગે તો ચાખી લેવાનું, કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર પડે તો ઉમેરી દેવાના. હવે આ બેટરમાં આપણે કાંઈ જ ઉમેરવાની જરૂર નથી. આપણે લઈશું એક પ્લેટ. હું હંમેશા પાતરા પ્લેટફોર્મ ઉપર નથી કરતી, પણ પ્લેટ ઉપર કે થાળી ઉપર જ કરું છું. આપણે લઈશું એક પાન. જુઓ, આ મીની પાતરા બનાવવા માટે આ રીતે એક સરખા પાન લેવાના પહેલાં તો, અને બબે પાનના પાતરા બનાવવાના છે. હવે આપણે બેટર લઈશું અને હાથની મદદથી બેટરને પાન ઉપર ફેલાવી દઈશું. આ પાતરા બનાવવા બેથી વધારે પાનનો આ રીતે રોલ બનાવવાનો નથી. આ રીતે બધું સરખી રીતે આપણે બેટર ફેલાવી દઈશું આખા પાન ઉપર. અને હવે આપણે એ જ સાઈઝનું બીજું પાન મૂકીશું. પાનને આપણે જેમ મૂક્યું હતું ને એ જ દિશામાં એ એક સરખી રીતે જ મૂકવાનું છે. જો આવું અવળી સાઈડ મૂકવાનું નથી. તેની ઉપર પણ આપણે આ રીતે ચણાના લોટનું બેટર ફેલાવી દઈએ. તમે પાતરા બનાવતા હશો, પણ તમારી કઈ રીત છે તે મને બતાવજો અને કઈ ટ્રીકથી તમે કરો છો તે પણ મને બતાવજો, એટલે મને પણ જાણવા મળે કે બધા કઈ રીતે બનાવે છે અને બધાની રીત કેવી હોય છે અને તમે કઈ જગ્યાએથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો. અને હવે આપણે આ રીતે વાળી લેશું આ ભાગને અને ત્યાર પછી આપણે રોલ વાળી લેશું. એકદમ આપણે ટાઈટ રોલ વાળી લઈએ. જો રોલ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બધા જ રોલ તૈયાર કરી લઈએ.
તૈયાર કરેલા પાતરાના રોલને આપણે બાફવાના છે. તેના માટે મેં ઢોકળિયું મૂકેલું છે, જો, અને તળિયે પાણી મૂકેલું છે અને એક લીંબુ મૂકેલું છે, જેથી નીચે ક્ષાર ન જામે. અને હવે આપણે આ કાણાવાળી પ્લેટ મૂકી દઈએ અને કાણાવાળી પ્લેટને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. અને હવે આ રોલ આપણે મૂકી દઈએ. વચ્ચે જગ્યા રહે એ રીતે આપણે મૂકીશું એટલે એકદમ સરસ રીતે બફાઈ જાય. અને હવે આપણે ઢાંકી અને 20 મિનિટ કૂક થવા દઈએ. 20 મિનિટ પછી મેં ગેસને બંધ કરી દીધો છે. હવે આપણે ખોલીએ. પાતરા કૂક થયા છે કે નહીં તે આપણે ચપ્પુની મદદથી જોઈએ. જો, ચપ્પુ આપણું ક્લીન નીકળી રહ્યું છે. પાતરા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આ પાતરાને આપણે બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી અને થોડીવાર ઠંડા થવા દઈએ. 10 મિનિટ પાતરા ઠંડા થઈ ગયા પછી હવે આપણે કટ કરી લેશું. જો, આ રીતે આપણે કટ કરી લેવાના છે. મિની એવા પાતરા તૈયાર થઈ ગયા છે. જો, કેટલા નાના નાના અને કેવા સરસ લાગે છે અને બની જલ્દી જાય છે અને બીડા વાળવામાં પણ મહેનત ઓછી પડે છે. બબે કરી લીધા હોય ને પાતરા અને તેના રોલ કરી લીધા હોય અને ત્યાર પછી સ્ટીમ કરવા મૂકી દીધા હોય તો સરસ રીતે બની જાય છે અને આ ઝડપથી બની જતા અને નવી રીતે બનતા છે. જે લોકોને જાડા પાતરા ના ખાવા હોય અને બાળકોને નાના નાના લંચ બોક્સમાં આપવા હોય કે નાના જ્યારે પાતરા ખાવા હોય ને ત્યારે આ રીતે મિની પાતરા બનાવી લેવાય. હવે બધા પાતરાને સમારી અને આપણે વઘાર કરીશું. પાતરાને હવે આપણે વઘારીએ. તેના માટે મેં એક કડાઈમાં એક નાનો ચમચો તેલ મૂકેલું છે અને હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે એડ કરીએ રાઈ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન એડ કરીએ, 5 ચમચી હિંગ એડ કરી દઈએ, 1 ચમચી સફેદ તલ એડ કરી દઈએ, લીલા મરચાંના ટુકડા એડ કરી દઈએ. વઘારને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એડ કરી દઈએ આપણે પાતરા. પાતરા એડ કર્યા પછી આપણે મિક્સ કરી લઈએ એકદમ હળવા હાથે.
છે ને સહેલી રીત? આ પાતરા બનાવવા ઇઝી છે અને થોડા નવી રીતે બનતા પાતરા છે, નાના નાના, એટલે ખાવાની પણ મજા આવે. નાના નાનો ટુકડો બાળકોને જો આપવા હોય અથવા મોટી ઉંમરના વડીલોને ખાવા હોય તો પણ પસંદ કરે. અને હવે એડ કરીએ આપણે થોડી દળેલી ખાંડ ઉપરથી, પાતરાનો ટેસ્ટ સરસ આવે. અને સાથે કોપરાનો ભૂકો, સમારેલી કોથમરી. અને હવે આપણે મિક્સ કરીએ. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા ટેસ્ટી એવા મીની પાતરા. હવે આ પાતરાને આપણે સર્વિંગ કરીએ. આંબલીની ખાટી મીઠી ચટણી સાથે આપણે મિની પાતરાને સર્વ કરી દીધા છે. ઉપરથી આપણે કોપરાના પાવડરથી ગાર્નિશ પણ કરી દેશું. ટેસ્ટી અને ચટપટા મિની પાતરાનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને વીડિયો જરા પણ સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમારા સર્કલમાં વધારે ને વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી જ્યારે જ્યારે હું નવા વીડિયો અપલોડ કરું ત્યારે સૌથી પહેલું નોટિફિકેશન તમને મળી રહે. હવે મળીશું એક નવી જ રેસીપી સાથે.